મિત્રો, ધ્યાનુને છે ને. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. હું છું તમારો મિત્ર જીગાભાઈ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ઘણા સમય બાદ બ્લોગ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. આજના વિડીયોની વાત કરું તો આજનો વિડીયો ખૂબ સરસ મજાનો થવાનો છે. ધ્યાનુ દીકરી વિશે આજનો આપણો બ્લોગ વિડીયો છે. ધ્યાનુ દીકરીને તમે જોઈ શકો છો. ધ્યાનુ દીકરી આપણે 1 વર્ષ અને 15 મહિનાની થઈ. ધ્યાનુ દીકરી 1 વર્ષ અને 15 દિવસની થઈ ગઈ છે. ધ્યાનુ દીકરી હવે ચાલવાનું શરૂ કરી દીધું છે. ધ્યાનુ દીકરી પાપા પગલી ભરી રહી છે. એ અમારા માટે ખૂબ સરસ મજાની વાત છે. ધ્યાનુ દીકરીને અમે રાહ જોઈ રહેલા કે ધ્યાનુ દીકરી ક્યારે ચાલતી થાય, ધ્યાનુ દીકરી ક્યારે ચાલતી થાય. તો ધ્યાનુ દીકરી હવે ચાલતી થઈ ગઈ છે. તો જેમ જેમ ધ્યાનુ દીકરી મોટી થાય છે, તેમ ચાલતી થાય છે, તેમ તેમ તેને સાચવવાની જવાબદારીઓ પણ વધતી જાય છે. કારણ કે તમને પણ ખ્યાલ હશે કે નાના બાળકોને સાચવવા કેટલા મુશ્કેલ હોય છે અને બહુ સાચવવા પડતા હોય છે. કારણ કે એ નાનું બાળક હોય છે એટલે જ્યારે ચાલતું હોય છે, વોકિંગ કરતું હોય છે, ત્યારે તેને પડી ના જાય, ફ્રેક્ચર ના થઈ જાય, માથાના ભાગે કે વાગી ના જાય, ક્યાંય નીચે ના જતું રહે, કાંઈ વસ્તુ ખાઈ ના જાય, તેવી બધી જવાબદારીઓ સાચવવી પડતી હોય છે. ઘણીવાર એવું બનતું હોય છે કે નાના બાળકો માતા પિતા કાળજી ન રાખતા હોય, તેના કારણે પોતાનો વાલ હોય, દીકરો હોય કે દીકરી હોય તો પણ મૃત્યુ પામતા હોય છે બેદરકારીના લીધે. ઘણી જગ્યા પણ એવા કિસ્સા બનતા હોય છે. તેથી જ્યાં સુધી બાળક બોલતું ના થાય, જ્યાં સુધી પરફેક્ટ ચાલતું ના થાય, ત્યાં સુધી આપણે બાળકને સાચવવું પડતું હોય છે. તો ચાલો તમને બતાવું છું, ધ્યાનુ દીકરી ચાલતી થઈ ગઈ છે. ધ્યાનુ દીકરી ખૂબ મસ્તી કરી રહી છે અને ખૂબ તોડફોડ કરી રહી છે. તો ચાલો આગળ બ્લોગમાં બન્યા રહેજો. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. આગળ જોતા રહો વિડીયો. ધ્યાનુ, ધ્યાનુ.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ ધ્યાનો દિકરી છે. ધ્યાનો દીકરીને છે ને સાવરણી લઈને કચરો વારવાનો એમ કહે છે કે મારે પણ કચરો વારવો છે, તેમ કરતી ધ્યાનો દિકરી કચરો વારી રહી છે. તમે જોઈ શકો છો. અને નાનામાંથી નાની વસ્તુ એને હાથમાં આવી જતી હોય છે તો એ મોઢામાં નાખતી હોય છે, તો તેને સાચવવી બહુ મુશ્કેલ પડી જાય છે. આઈ જાય જાય. આ તમે જોઈ શકો છો, ધ્યાનો દિકરી ચાલતી થઈ ગઈ છે. એ બેટા પડી ગઈ, પડી ગઈ. ધ્યાનો દિકરી ચાલતી થઈ ગઈ છે. ચાલીને એની મમ્મી જોડે જતી રહી છે. એ મમ્મા જોડે જતી રહી. એ દીકરો, આ ધ્યાનની મમ્મી છે. લગ્ન પૂર્ણ કરી, નિધિબેનનું લગ્ન પૂર્ણ કરીને બધું બંગડીઓનું બધું સેટિંગ કરી રહી છે. અને ધ્યાનો દિકરી છે ને આઈ છે. એ બેટી ઊભો થઈ જા તો ધ્યાનો, ચાલો હું પાઈ બેટા, ઊભા થઈ જાઓ. અલે મારા દીકરો ચાલે બેટા, ચકી આવી જાઓ, એની ચકી. અલે પેલા રૂમમાં જતો રે ધ્યાન. આવી જા બેટા, ચકી આવી, ચકી ચકી ચકી. ધ્યાનુ એની મમ્મી જોડે જતી રહી છે. આ મમ્મા શું કરે છે?
પકડો કે ના.
મિત્રો, ધ્યાનુને છે ને સેલ્ફી સ્ટિક લેવી છે, ફોન લેવો છે. અહીં લઈ લે બેટા ફોન, ફોન લઈ લો. એ આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. એ પડી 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 બેટા, પડી છે. લે લેવાઈ જા. ડિસ્કો કરો, ડિસ્કો ડાન્સ.
ધ્યાનુ, ધ્યાનુ, એ ધ્યાનુ, ધ્યાનુ, આઈ જા. તો મિત્રો, તમે જોયું, ધ્યાનુ દીકરી છે ને હાથમાં નથી રહેતી, રમ્યા કરે છે, બહુ તોફાન કરતી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ ધ્યાનુ દીકરી છે. તમે વિડીયો જો એ બદલ તમારો આભાર વ્યક્ત કરું છું મિત્રો. Thank you.